જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 10. રાજા રહુગણને જળ ભરતનો મેળાપ. શ્રી સુખદેવજી બોલ્યા, પછી એક સમયે સિંધુ તથા સૌવીર દેશનો રાજા રહુગણ તત્વ જાણવાની ઈચ્છાથી કપિલ ઋષિના આશ્રમ તરફ જતો હતો. તે વેળા ઇક્ષુમતી નદીના કિનારે તેની પાલકી ઉપાડનારાઓના નાયકે પાલખી ઉપાડનારા બીજા પુરુષોની શોધ કરવા માંડી. તે સમયે દેવયોગી બ્રાહ્મણ શ્રેષ્ઠ જડ ભરતજી જ મળી આવ્યા. આ પુરુષ શરીરે પુષ્ટ, યુવાન ને મજબૂત આંગોવાળો છે, તેથી બળદ અને ગધેડાની પેઠે ભાર ઉપાડવા સમર્થ છે એમ સમજી પ્રથમ વેઠે પકડેલા માણસોની સાથે જડ ભરતજીને પણ બળાત્કારે પકડ્યા. જોકે તે મહાનુભાવ એ પાલખી ન ઉપાડવાને અયોગ્ય હતા, તો પણ તેમણે પાલખી ઉપાડી. તે વેળાએ શ્રેષ્ઠ બ્રાહ્મણ એક બાણ જેટલી જગ્યા જોઈ જોઈને ચાલતા હતા, તેથી તે સાથે ઉપાડનારાઓને બીજાઓની પાછળ રહી જતા હતા અને તેને લીધે પાલખી ઉપાડનારા બધાની ચાલ સરખી ન થવાથી પાલખી વાંકી ચૂકી થતી હતી. તે કોઈ રહુગણ રાજાએ પાલખી ઉપાડનારાઓને કહ્યું, અરે ઓ પાલખી ઉપાડનારાઓ, સારી રીતે ચાલો, પાલખી વાંકી ચૂકી કેમ ઉપાડો છો? રાજાનું તે ઠપકાનું વચન સાંભળી શિક્ષાના ભયથી મનમાં શંકતી થઈ તે વેઠિયાઓએ રાજાને વિનંતી કરી, હે રાજા, અમે ભૂલ નથી કરતા, અમે તો આપની આજ્ઞામાં રહી સારી રીતે જ ઉપાડીએ છીએ, પણ આ પુરુષ હમણાં જ જોડાયેલો છે, છતાં ઉતાવળો ચાલતો નથી, જેથી અમે આની સાથે રહી પાલખી ઉપાડી શકતા નથી. રાજા રહુગણે વેઠિયાઓનું કરુણ વચન સાંભળી નિશ્ચય કર્યો, સંગનો દોષ તેના બીજા સંગીઓને પણ અવશ્ય લાગે છે એમ નિશ્ચય કરી, જોકે તેણે વૃદ્ધોની સેવા કરી હતી તો પણ સ્વભાવથી બળાત્કારે ખેંચાઈને જરા ક્રોધ થયો. તેથી રજોગુણ વડે ઢંકાયેલી બુદ્ધિવાળો થઈ તે રાજા રાખ વડે ઢંકાયેલા અગ્નિની પેઠે જેમનું બ્રહ્મતેજ સ્પષ્ટ જણાતું ન હતું એવા જળ ભરતને આ પ્રમાણે કહેવા લાગ્યો, અહો ભાઈ, ખેદની વાત છે કે તું ખરેખર થાક્યો છે, કારણ કે ઘણા લાંબા રસ્તા સુધી તે એકલાએ જ આટલી બધી વાર પાલખી ઉપાડી છે ને. વળી શરીરે તું પુષ્ટ નથી, તારા અંગો પણ મજબૂત નથી, ઘડપણે તારા પર ઉપદ્રવ કર્યો છે અને હે મિત્ર, આ તારા સોતીઓ પણ તારા જેવા નથી. આવી વક્રોક્તિથી રાજા રહુગણે બહુ જ મસ્કરી કરી. છતાં અવિદ્યાથી રચાયેલા પાંચ મહાભૂતો, ઇન્દ્રિયો, પુષ્પપાપ રૂપી કર્મો તથા અંતઃકરણથી બનેલા પોતાના છેલ્લા શરીર રૂપી એક મિથ્યા વસ્તુ, આ હું, આ મારું છે, આવું મિથ્યા જ્ઞાન જેમને ન હતું એવા તે બ્રહ્મ સ્વરૂપ જળ ભરતજી તો ચૂપચાપ રહીને પૂર્વની પેઠે જ પાલખી ઉપાડવા લાગ્યા.
ત્યારે ફરી પણ પોતાની પાલખી ઊંચી નીચી ને વાંકી ચૂકી થવા લાગી, એટલે અત્યંત કોપાયમાન થઈ રહુગુણ બોલી ઉઠ્યો, અલ્યા, આ શું કરે છે? શું તું જીવતા જ મરેલો છે? મારો અનાદર કરી સ્વામીની આજ્ઞા પણ માનતો નથી. જેમ યમદેવ સર્વ મનુષ્યોને શિક્ષા કરે છે તેમ હું પણ તને પ્રમાદીને શિક્ષા કરીશ, જેથી તું તારો મૂળ સ્વભાવ ઉપર આવી જઈશ. એમ ઘણું બધું અસંબદ્ધ બોલતા તે રાજાને હું રાજા છું એવું અભિમાન હતું. રજોગુણ તથા તમોગુણ યુક્ત મદ વડે ભગવાનના પ્રિય નિવાસરૂપ ભક્તોનું તે અપમાન કરતો હતો અને પોતાને પંડિત માનતો હતો. એમ યોગેશ્વરોના આચરણોના જેની બુદ્ધિને ઘણો જ ઓછો પરિચય હતો એવા તે બ્રહ્મ સ્વરૂપ પ્રાણી માત્રના મિત્ર તથા આત્મારૂપ ભગવાન જડ ભરતજીએ હસતા હોય તેમ પ્રસન્ન મુખે ગર્વ રહિત થઈ આ પ્રમાણે કહ્યું. બ્રાહ્મણ જડભરત બોલ્યા, હે વીર, તે મને જે કહ્યું તે સત્ય છે, તે મારી મસ્કરી કરી નથી. ભાર નામે કોઈ પદાર્થ હોય, ઉપાડનારાના દેહની સાથે તે સંબંધવાળો હોય અને તે દેહની સાથે મને કરી જાતનો સંબંધ હોય તો તે મારી મસ્કરી કરી ગણાય, પણ તે તેવું કંઈ છે નહીં. તેમજ જનારને પ્રાપ્ત કરવા યોગ્ય કોઈ માર્ગ હોય અને તે જનાર તથા જવા યોગ્ય સાથે મને કોઈ જાતનો સંબંધ હોય તો તે મારી મસ્કરી કરી ગણાય, પણ તેવુંય નથી. વળી તે કહ્યું, તું પુષ્ટ નથી એ પણ સત્ય છે, કારણ કે ચેતનને ઉદ્દેશી તું પુષ્ટ છે એમ જ્ઞાનીઓ કહેતા નથી, પણ મૂર્ખાઓ જ કહે છે. કારણ કે તું પુષ્ટ છે એમ કહેવું તે ભૂત સમુદાયરૂપ શરીરને જ લાગુ પડે, આત્માને નહીં. માટે વાત સાચી છે કે દેહ પુષ્ટ છે, હું પુષ્ટ નથી. સ્થૂળતા, કૃશતા, રોગો, મનોવ્યથાઓ, ભૂખ, તરસ, ભય, કંકાસ, ઈચ્છા, વૃદ્ધાવસ્થા, નિંદ્રા, મૈથુન, ક્રોધ, અહંકાર, મદ તથા શોક એ સર્વ દેહની સાથે જન્મેલાઓને હોય છે, મને નથી. હે રાજન, જીવતા મુવાપણું તે કેવળ મને એકલાને જ નથી, પણ વિકારવાળી સર્વ વસ્તુને નિયમપૂર્વક છે, કારણ કે વિકારવાળી વસ્તુ આદિ અંતવાળી જ હોય છે. વળી હે સ્તુતિપાત્ર રાજા, જે પક્ષમાં સેવક સ્વામી ભાવ સ્થિર હોય તે જ સ્થળે આજ્ઞા કરવી ને જ્ઞાન કરવું એ બંને સ્વામી તથા સેવકના કામ વ્યવસ્થિત કહી શકાય. રાજા, અનેક સેવક ઇત્યાદિ ભેદ જે દેખાય છે તે બુદ્ધિનો એક જ અવકાશ છે, જે વ્યવહાર સિવાય બીજું કંઈ એમ જોતા નથી. અર્થાત સ્વામી કે સેવક એ બધું વ્યવહારમાં જ છે, વાસ્તવિક નથી. તો પછી રાજા કોણ છે અને સેવક કોણ છે? છતાં હે રાજન, તને અભિમાન હોય કે હું રાજા છું તો આજ્ઞા કર, અમે તારું કયું કામ કરીએ? હે વીર, હું ગાંડાની પેઠે, ઉદ્ધતની પેઠે તથા જડની પેઠે વર્તું છું, પણ સ્વસ્વરૂપનું પામી ચૂક્યો છું, તો મને શિક્ષા કરવાથી શું વળવાનું છે?
કારણ કે મુક્ત પુરુષને અર્થ કે અનર્થનો સંબંધ હોતો નથી. કદાચ હું મુક્ત ન હોઉં પણ જડ તથા પ્રમાદી હોઉં તો પણ મને શિક્ષા વગેરે કરવા તે વ્યર્થ જ છે. શ્રી સુખદેવજી બોલ્યા, રાજાએ કહ્યું હતું તેનો આ પ્રમાણે વચનોથી ઉત્તર આપી ઉપશમ સ્વભાવવાળા મુનિવર જડભરત કે જેમની દેહ ઉપર આત્મભાવ કરાવનારી અવિદ્યા દૂર થઈ હતી અને ઉપભોગ દ્વારા પ્રારબ્ધ કર્મનો જે નાશ કરતા હતા, તેમણે ફરી પૂર્વની પેઠે રાજાની પાલખી ઉપાડવા માંડી. હે પાંડવપુત્ર પરીક્ષિત, સિંધુ તથા સૌવીર દેશનો રાજા રહુગણ કે જેને સારી રીતે શ્રદ્ધા હોવાથી તત્વ જિજ્ઞાસામાં અધિકાર થયો હતો, તે પોતાના અહંકારરૂપી હૃદયની ગાંઠને છોડી નાખનારું ને અનેક યોગ ગ્રંથોને માન્ય એવું જડભરતજીનું તે વચન સાંભળી એકદમ પાલખી ઉપરથી ઉતર્યું અને મહારાજાપણાના ગર્વથી રહિત થઈ તેમના ચરણમાં પડી ક્ષમા માંગતો કહેવા લાગ્યો, આપ કોણ છે? બ્રાહ્મણોમાં આપ કોણ ગુપ્ત રૂપે વિચરો છો? કારણ કે આપ જનોઈ ધારણ કરો છો અથવા દત્તાત્રેય વગેરે અવધૂતોમાં આપ ક્યાં અવધૂત છો? કોના પુત્ર છો? ક્યાંના રહેવાસી છો અને અહીં ક્યાં કારણે પધાર્યા છો? અમારું કલ્યાણ કરવા આપ પધાર્યા છો તો આપ કપિલ મુનિ તો નથી ને? મને બ્રાહ્મણ કુળનું અપમાન કરવાથી જેવો ભય પામે છે તેવો ઇન્દ્રના વ્રજથી, મહાદેવના ત્રિશૂલથી, યમદેવના દંડથી કે અગ્નિ, સૂર્ય, ચંદ્ર, વાયુ તથા કુબેરના અસ્ત્રથી પણ લાગતો નથી. માટે હે સાધુ પુરુષ, મેં પૂછેલા પ્રશ્નના ઉત્તર આપ કહો. આપ સંગ રહિત હોઈ જળની પેઠે વિચરો છો. આપનો વિજ્ઞાન રૂપી પ્રભાવ ગુપ્ત છે તો પણ આપનો મહિમા અનંત છે, કારણ કે આપના યોગથી ગૂંથાયેલા વચનો અમારાથી મન વડે પણ જાણી શકાતા નથી. હું પણ આત્મતત્વને જાણનાર મુનિઓના પરમ ગુરુ અને જ્ઞાન શક્તિથી અવતરેલા સાક્ષાત શ્રી હરિસ્વરૂપ યોગેશ્વર કપિલ દેવજીને આ સંસારમાં શરણ હું છે તે પૂછતા માટે હું જાઉં છું. તો શું તે જ આપ કપિલદેવ ન જાણી શકાય તેવા સ્વરૂપે આ લોકનું નિરીક્ષણ કરવા વિચરો છો? ઘરમાં બંધાઈ રહેલા મારા જેવા અંધબુદ્ધિ મનુષ્ય યોગેશ્વરની ગતિ કેવી રીતે જાણી શકે? મને પોતાને યુદ્ધ આદિ કર્મથી થાક લાગતો હું જોઉં છું, તે જ પ્રમાણે ભાર ઊંચકનાર તથા માર્ગ ચાલનાર આપને પણ થાક લાગતો હોવો જોઈએ એમ હું અનુમાન કરું છું. જેમ મિથ્યા ઘટ વગેરે પદાર્થોનું જળ વગેરે વસ્તુ લાવી શકાતી નથી, તેમ મિથ્યા વ્યવહારથી કોઈ પણ કાર્ય સિદ્ધ થઈ શકતું નથી. આ ઉપરથી સિદ્ધ થાય છે કે વ્યવહારનો માર્ગ પણ સપ્રમાણ એટલો સાચો જ હોવો જોઈએ. જેમ તપેલીની અગ્નિનો તાપ લાગવાથી તેની અંદર રહેલા દૂધને પણ તાપ લાગે છે, દૂધને તાપ લાગવાથી તેની અંદર નાખવામાં આવેલા ચોખાને તાપ લાગે છે અને ચોખાને તાપ લાગતા ભાત રંધાઈ જાય છે. તે જ પ્રમાણે દેહને સંસારનો સંબંધ થતાં તે દેહથી અંદર તરફ રહેલી ઇન્દ્રિયોને સંસાર સંબંધ થાય છે. ઇન્દ્રિયોને સંસાર સંબંધ થવાથી પ્રાણને સંસાર સંબંધ થાય છે. પ્રાણને સંસાર સંબંધ તથા મનને સંસાર સંબંધ થાય છે અને મનને સંસાર સંબંધ થતાં આત્માને પણ સંસાર સંબંધ થતો હોવો જોઈએ. જે રાજા હોય છે તે પ્રજાઓના શિક્ષણ અને રક્ષણ હોય જ છે. તો હું મારી રાજા તરીકેની સ્થિતિમાં તને રક્ષણ કરવા તૈયાર થાવ તે ઘટે જ છે. વળી તમે કહ્યું કે જડ કે પ્રમાદીને શિક્ષા કરવી તે વ્યર્થ જ છે, પણ તેમ કહેવું ઠીક નથી, કારણ કે જે રાજા ભગવાનનો ભક્ત હોય, ભગવાનની આજ્ઞાને અનુસરે છે, તે કશું પણ વ્યર્થ કરતો જ નથી. કેમ કે જડ કે પ્રમાદીને પણ શિક્ષા કરવાથી જેની જડતા તથા પ્રમાદીપણું દૂર થાય છે અને તેથી શિક્ષા કરનાર રાજાની તે શિક્ષા સફળ થતાં તેને બીજો પણ લાભ થાય છે. જેમ કે સર્વ ધર્મ ચરણ રૂપ ઈશ્વરાધાન કરતા તે રાજા પોતાના સર્વ પાપોને પણ દૂર કરે છે. માટે હે દુઃખીના બંધુ, રાજા તરીકેના અભિમાનના મદદથી જેણે આપ જેવા મહાપુરુષનું અપમાન કર્યું છે એવા મારા ઉપર આપ મિત્રતા ભરેલી દૃષ્ટિ કરો, જેથી હું મહાપુરુષના અપમાન રૂપી પાપથી છૂટું. જોકે આપ તો ભગવાનના હિતેચ્છુ અને મિત્ર છો, વળી બધે સમભાવને લીધે આપનું દેહાભિમાન પણ દૂર થયેલું છે, તો પણ મારા જેવો પુરુષ ભલે શંકર ભગવાન જેવો મહાસમર્થ હોય, છતાં પણ પોતે કરેલા મહાપુરુષના અપમાનથી તરત વિનાશ પામશે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય 10 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.